પછી જોજો, આગળના કાર્યક્રમો ચાલુ કરીએ છીએ અમે.
થઈ જાય, કશું ના ચાલે પછી.
બધું બંધ થશે, આ કહી દીધું તમને, અઠવાડિયું બંધ થશે. આ વેકેશન વેકેશન જાય તે લેવા. તમારા સફારી પાર્ક ને ન્યુટ્રિશન પાર્ક ને સ્ટેચ્યુ ઓફ યુનિટી બધું બંધ થયા, કહી દીધું. અમે આમાં ન્યાય આપો બાકી. અને જે સંભાળતો હોય એના આરએમબી હોય તો એને આરએમબીના નોડલ અધિકારી ને એજન્સીના મેઇન વ્યક્તિ. આલતુ ફાલતુ સાથે કોઈ અમે વાત નહીં કરીશું. પુષ્કળ માર માર્યા છે, સળિયા અને દંડાથી, પાઇપોથી માર્યા છે, લોખંડની પાઇપોથી.
આ બાજુ લોખંડની પાઇપો.
એટલે અમને તો અનુભવ છે. મારા ઘરે એક બનાવ નહોતો બન્યો, છતાં અમણે મારા પત્નીને, મારી બહેનોને, મારા બહેનોના જમાઈને નવ જણને ઉચકી લાવ્યા હતા. એટલે આવી રીતના આમાં બી બધા જ આવશે, એ પહેલા તમે લઈ લો, નહીં તો અહીંથી અમે છે ને કરવા નહીં દઈએ. હા, આ તમને કહી દીધું. અને એજન્સીને બોલાવો, ત્યાં સુધી અહીંયા પંચક્યાસ નહીં થશે કે પીએમ નહીં થશે કે ડેડ બોડી અમે નહીં સ્વીકારીશું.
નર્મદા જિલ્લાના કેવડિયા ખાતે ટ્રાઇબલ મ્યુઝિયમ બની રહ્યું છે. તેની બાજુના કેવડિયા અને ગભાણા ગામના બે યુવાનો ત્યાં મુખ્ય રસ્તા પરથી પસાર થતા હતા, ત્યારે ટ્રાઇબલ મ્યુઝિયમનું બાંધકામ કરનારી એજન્સીના માણસોએ બે યુવાનોને મ્યુઝિયમ બાંધકામના સ્થળ પર લઈ જઈ કપડાં કાઢી બાંધી રાખી અને ગોંધી રાખીને આખી રાત ઢોર માર મારવામાં આવેલો છે, જે દરમિયાન બે યુવાનોમાંથી એક યુવાનનું મૃત્યુ થયું છે અને એક યુવાન રાજપીપળા સિવિલ હોસ્પિટલ ખાતે સારવાર હેઠળ ખસેડવામાં આવ્યો છે અને તેની પણ હાલત ગંભીર છે. અને આ ગરીબ પરિવારનું ભરણપોષણ કરનાર એકના એક યુવાનનું મૃત્યુ થતાં પરિવાર આજે નિરાધાર બની ગયો છે.
હા, શું થયેલું? એવું એ લોકો બોલાવેલા? કેટલા જણ હતા?
અમે વ્યાજ હતા.
ના, મારવા વાળા કેટલા જણ હતા?
છ જણ છ.
કેટલા? છ જણ હતા. પછી શેના શેનાથી માર માર્યો છે?
લાકડી ને બધું.
બાંધીને માર્યા છે? બાંધીને, કપડા કડા કપડા કડાવીને? એવું. ક્યાં ક્યાં વાગેલું છે?
આ હાથ ફ્રેક્ચર છે.
આ હાથ આખો ફ્રેક્ચર છે. ઓહો, પુષ્કળ માર માર્યા છે, સળિયા અને દંડાથી, પાઇપોથી માર્યા છે, લોખંડની પાઇપોથી.
આ બાજુ લોખંડની પાઇપો.
આદિવાસી વિસ્તારોમાં બહારથી આવનાર એજન્સીઓને બચાવવા કાયદેસરની કાર્યવાહી માટે પોલીસ એફઆઈઆરમાં છ મજૂરો અને સુપરવાઇઝરનું નામ લખીને પોલીસ દ્વારા ભીનું સંકેલવાનો પ્રયાસ કરી રહી છે. ત્યારે એમની માંગણી છે કે આ પરિવારના એકના એક દીકરાને ગુમાવનાર પરિવારને જે પણ ઓથોરાઇઝ એજન્સીનો વ્યક્તિ હોય કે નોડલ અધિકારી હોય તે આવીને એ પરિવારને માનવતાને રીતે મદદરૂપ થવાની વાત કરે છે અને જવાબદારો સામે કાયદેસરની કાર્યવાહી થાય અને ત્યારબાદ ડેડ બોડીનું પીએમ થાય પછી જ બોડી સ્વીકારવાની વાત કહી છે. અગર આ પરિવારને ન્યાય નહીં મળશે તો આવનાર દિવસોમાં સમગ્ર આદિવાસી સમાજને આહવાન કરી અને હજારોની સંખ્યામાં અહીંયા ભેગા થઈને આંદોલન કરવામાં આવશે અને સમગ્ર આદિવાસી વિસ્તારોમાં મોટું જન આંદોલન થશે અને આવતીકાલથી કેવડિયા બંધનું એલાન પણ આપવામાં આવશે. જો પરિવારને ન્યાય ન મળે તો સમગ્ર આદિવાસી સમાજ પીડિત પરિવારને ન્યાય અપાવવા કેવડિયા ખાતે પહોંચશે.
એ બધી જ તપાસ થશે ને, એક એક વસ્તુની થશે.
આવે છે નોડલ અધિકારી, બધાના નામ જોઈએ એમાં. ના ના, બિલકુલ નહીં, એ તમે પેલા એડ કરો.
ચોક્કસ.
હા, આવી રીતના ભાઈ ભીનું સંકેલવાનું ચાલશે નહીં. હા, બિલકુલ નહીં ચાલે.
ભીનું ન્યાય અપાવવાનું કામ જ છે ને અમારું.
એમાં તમે મજૂરોનું નાખી દેશો, અહીંયા સુપરવાઇઝરનું નાખી, એમની હાથે અમારે શું કરવાનું?
અમારું કામ છે ને ન્યાય અપાવવાનું છે.
હા, તો એ બતાવો એફઆઈઆર. તમને એક કલાકથી કેમ છું કે એફઆઈઆર બતાવો મને, મોબાઈલમાં મંગાવો.
હું છે એમાં એક
તમે કલાકથી તમને કેમ છું તો તમે ટાઈમ પાસ બિલકુલ નહીં કરો. હા, ગંભીરતાથી લો.
નહીં નહીં, અમે અમે શું કામ ગુનાગાર ને
એ તો એ તો જેલમાં જશે ને પગાર આપશે પેલો બેઠો બેઠો.
હા, તો જે પ્રાઇમરી અમને જે કે જે ફરિયાદી, તો એના પૂરતું અમે
પેલા જેલમાં રહે પગારથી જેલમાં રહે ને ચાર્જશીટ પર છૂટી જવાના, અમને નથી ખબર. એટલે બધું તમે પેલા એ કરો.
એ તો કેસ ઢીલો પણ થઈ જાય.
હા, બિલકુલ નહીં ચાલે, નહીં તો પછી જોજો આગળના કાર્યક્રમો ચાલુ કરીએ છીએ અમે, બધું બંધ થશે.
એકદમ કેસ ઢીલો થઈ જાય, કશું ના ચાલે પછી.
આ કહી દીધું તમને, અઠવાડિયું બંધ થશે. આ વેકેશન વેકેશન જાય તે લેવા. તમારા સફારી પાર્ક ને ન્યુટ્રિશન પાર્ક ને સ્ટેચ્યુ ઓફ યુનિટી બધું બંધ થયા, કહી દીધું. અમે આમાં ન્યાય આપો બાકી. એટલે તમે છે ને જે પણ આ નોટ આ પ્રોજેક્ટ જે વિભાગમાંથી આવતા હોય એના ઓથોરાઇઝ અધિકારી અને જે સંભાળતા હોય એના આરએનબી હોય તો એને આરએનબીના નોડલ અધિકારી ને એજન્સીના મેઇન વ્યક્તિ.
ડૉક્ટરે ડૉક્ટર જોડે ને એમને છે
આલતુ ફાલતુ સાથે કોઈ અમે વાત નહીં કરીશું. એ લોકો અહીંયા આવશે અને પરિવાર માટે એ લોકો માનવતાની રીતે શું કરવા માગે છે એ અમને વાત કરે, પછી અમે પંચક્યાસ પણ કરીશું, ડેડ બોડીનું પીએમ પણ કરીશું, પછી અમે અગ્નિ સંસ્કાર કરીશું. બે દિવસ ત્રણ દિવસ લાગશે, તમને કોઈ ઉતાવળ નથી. એકને એક છોકરો હતો, એ પરિવારને ન્યાય મળવો જોઈએ, એના મમ્મી પપ્પા એકલા છે, એટલે એ તમે હવે તપાસ અધિકારી તરીકે એમને શોધો અને બોલાવો. અમે અહીંયા જ છે, દવાખાને જ છે. ના ના, એજન્સીને
હાથ હાથ પૂરતા જઈ અને
એજન્સી ખરી? એમાં એવું હા, એજન્સીમાં
રણજીતભાઈ, એજન્સી એજન્સી તમે મને પહેલા કોપી બતાવો, અમે જોઈ લઈએ છીએ વ્યક્તિઓ કોણ છે, એમની સાથે વાત કરી લઈએ, કોણ એજન્સીને આ કોન્ટ્રાક્ટ આપ્યો છે, એનું નામ આમાં છે કે નથી, બરાબર?
બિલકુલ બિલકુલ બિલકુલ.
જે અધિકારી આમાં લાયઝનિંગ અધિકારી છે એનું નામ આમાં છે કે નથી, બરાબર છે ને? એટલે અમને તો અનુભવ છે. મારા ઘરે એક બનાવ નહોતો બન્યો, છતાં અમણે મારા પત્નીને, મારી બહેનોને, મારા બહેનોના જમાઈને નવ જણને ઉચકી લાવ્યા હતા. એટલે આવી રીતના આમાં બી બધા જ આવશે, એ પહેલા તમે લઈ લો, નહીં તો અહીંથી અમે છે ને કરવા નહીં દઈએ. હા, આ તમને કહી દીધું ને જેમ મોડું કરશો ને, હમણાં અમે બોલાવીએ છીએ બધાને, પછી એમ મોડું લોકો અહીંયા બહુ મોટા.
ના ના, બિલકુલ. એ તો ચૈતરભાઈ, આ હું તમને એક સત્ય વાત કરું કે જો ત્રણસો બે જેવી મેટર હોય,
ના ના, એ બધું અમારે નથી સમજવાનું ભાઈ. કાયદા કાયદા ગૂંચમાં છે ને અમે બધા.
કાયદાની બહાર તો હું ન જઈ શકું ને.
પણ આને બોલાવી લો તમે.
હા, એ બરાબર.
હા, તપાસ અધિકારીમાં તમે છો.
ના, મારી ડીવાયએસપી સાહેબ
ના, એ છે, એમાં એટ્રોસિટી એક્ટ લાગશે એટલે ડીવાયએસપી સાહેબ ડીવાયએસપી સાહેબ છે તપાસ શર્મા સાહેબ અત્યારે હાલ સાહેબ.
હા, ચૌધરી સાહેબે બોલાવી લો. હા, એમને બોલાવી લો. એમને કહું ઓથોરાઇટી બોલાવે છે ભાઈ. આ તો ગઈકાલે એક દીપડાએ ફાડી ખાધું, બરાબર? અમે ગઈકાલે આવ્યા એટલે એમણે કીધું કે ભાઈ અમે પાંચ લાખ રૂપિયા એમને. અલા ભાઈ, વ્યક્તિનો જીવ ગયો છે ને, અમારે કઈ બે લાખ ને પાંચ લાખમાં વ્યક્તિ જીવ મળે છે? અમારા માણસોની કે બે પાંચ લાખ અમે પૈસા હારું થોડા કરીએ છીએ. એનો પરિવાર છે ને આ બધો. તો અમારે રોજના હું આજ વેઠવાનું છે અમારા વિસ્તારોમાં. દીપડા લાવીને ઘડીકમાં છોડી દે, એ માણસોને ફાડી ખાઈ જાય. આવા બહારના લોકો આવે, અમારા માણસોને બાંધી બાંધીને મારે. બિલકુલ નહીં ચલાવીએ. તમે એવું નહીં, ગંભીરતાથી લો ને બોલાવો.
નહીં, ગંભીરતાથી એટલા
નોડલ
ગંભીરતાથી જ લીધી છે, એમાં કોઈ
માટે છે કે.
નોડલ અધિકારીને બોલાવો અને એજન્સીને બોલાવો.
બિલકુલ.
ત્યાં સુધી અહીંયા પંચક્યાસ નહીં થશે કે પીએમ નહીં થશે કે ડેડ બોડી અમે નહીં સ્વીકારીશું. ને અમે બધા સંગઠનોને હમણાં જાણ કરીને પછી બોલાવીશું. પછી બે ચાર દિવસ લાગશે અમને, વાંધો નહીં, અહીંયાથી અમે નહીં હટીશું. આ તમને કહી દીધું.
અઝહર પઠાણ, કેવડિયા, નર્મદા.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે ડોટ કોમ, આઝાદી સમાચારોની.